મલયાનિલની ગોવાલણી, આ પણ આપણા આરંભ ગાળાની વાર્તા છે. 20મી સદી નામના સામયિકમાં 1918માં પ્રગટ થયેલી ગોવાલણીને આપણે ત્યાં પહેલી વાર્તા કહેવાનો એક રિવાજ છે. એના પહેલાં શાંતિદાસ જેવી વાર્તા કે બા જેવી વાર્તા કે મુનશીની મારી કમળા વગેરે બધી જ વાર્તાઓ મુનશીની તો એ પ્રગટ થઈ ચૂકી હતી. એટલે હકીકતે ઐતિહાસિક રીતે 20મી સદી સામયિકમાં છપાયેલી મલયાનિલની ગોવાલણી આપણી પહેલી વાર્તા નથી, પણ ઇતિહાસ બદલાતા બહુ વાર લાગે. પહેલી કલાત્મક વાર્તા 1918માં પ્રગટ થઈ 20મી સદી નામના સામયિકમાં. મલયાનિલ કંચનલાલ વાસુદેવ મહેતા એમનું આખું નામ. 1892માં એમનો જન્મ અને 1919માં એમનું મૃત્યુ. એટલે બહુ જ નાનું આયુષ્ય લઈને આવેલ આ સર્જક, એ સમયગાળામાં એમણે એક સંગ્રહ થાય એટલી વાર્તાઓ આપી છે. ગોવાલણી વાર્તામાં એક સૌંદર્ય લોલો પરિણીત પુરુષની ઘેલછાનો એક અભણ છતાં ચતુર નારી કેવો તો ઉપહાસ કરે છે એ આ વાર્તાનો વિષય છે. દલી ગોવાલણ છે. ઘેર ઘેર દૂધ પહોંચાડવાનું એનું રોજિંદુ કામ છે. એ મીઠાશ અને માર્દવથી પોતાનું આ કામ કરે છે. એ યુવાન તો છે જ, સાથે સાથે ઉડીને આંખે વળગે એવા અનુપમ દેહ લાલિત્યની માલિકણ પણ છે આ દલી ગોવાલણ. એનો મીઠો લટકો, એના કામણગારા નેત્ર, એનો સૌષ્ઠવ ભર્યો દેહ અને યૌવનનું ચાંચલ્ય ભલભલા ભદ્રવર્ગીય પુરુષોમાં એક મીઠો અજંપો જગાડે છે અને સ્ત્રીઓમાં ઈર્ષા જગાડે છે. આ વાર્તાનો નાયક સનંદ એવા જ અજંપાનો ભોગ બની બેસે છે, પરણેલો હોવા છતાં. દલી ગોવાલણ અભણ હતી પણ ચતુર હતી, સાવધાન પણ હતી. પુરુષની આંખમાં પ્રગટેલી મોહની જે ઘેલછા છે એને એ પારખી ગયેલી. આથી જ આ ચતુરા નાયકની પરસ્ત્રી પ્રત્યેની સૌંદર્ય ઘેલછાનું ઝેર નાયકના મનમાં અને એના પરિણીત જીવનમાં પ્રસરી જાય એ પહેલા એનું ઝેર ઉતારવાનું મનોમન નક્કી કરે છે. પોતાની પાછળ જાણી બુજીને આવેલા વાર્તા નાયકને એ સામે ચાલીને પોતાની ઝૂંપડીમાં નિમંત્રે છે. એટલું જ નહીં, ખુશ થઈ ગયેલ નાયક મીઠી વાતો અને નારી સુલભ છટાથી વધારે ખીલવી એ નાયકને દૂધ પીવા બેસાડે છે. દલીનો પોતાના પ્રત્યેનો વ્યવહાર જોઈને કથાનાયક એવું માની લે છે કે આ ગોવાલણીને પણ પોતાના પ્રત્યે પ્રેમ જન્મ્યો છે. આ કારણે એ ભ્રમિત ચિત્ત પુરુષ વધારે કાલા કાઢે છે, ગાલાવેલો થાય છે. દલી નાયકની શાન હંમેશ માટે ઠેકાણે લાવવા એને એકાંત ઝૂંપડીમાં બેસાડી કંઈક કામના નિમિત્તે હમણાં આવું કંઈ ત્યાંથી છટકી જઈ નાયકની પત્નીને પોતાની ઝૂંપડી પાસે બોલાવી લાવે છે. દલીની પ્રણય મૂર્તિને પામવાની આશા રાખીને બેઠેલ વાર્તાના નાયકના અધીર નયનોને હવે જે દર્શન થાય છે એ પત્નીના થાય છે. પતિની આવી શ્વાન વૃત્તિથી કુપિત થયેલી ચંડિકા સમ ભાર્યાના દર્શન થાય છે અને ધૂતારી દલી હસતી હસતી ત્યાંથી છટકી જાય છે. આવા એક તદ્દન સાદા છતાં માવજત કરવામાં આવે તો નાટ્યાત્મક બની શકે એવા વસ્તુ બીજને લેખક વાર્તાકારની હેસિયતથી બહેલાવે છે. મલયાનિલની બધી વાર્તા મેં વાંચી છે. એવું કહું કે અપવાદ રૂપે ગોવાલણી એક જ વાર્તા જેવી થઈ છે ને બાકીની બધી બહુ જ નબળી છે. વાર્તાના આરંભે મર્યાદિત શૃંગારથી દલીની દેહ છટાનું, એના કામણગારા કંઠનું સાદું છતાં અસરકારક શબ્દચિત્ર મલયાનિલે ઊભું કર્યું છે અને આ રૂપ વર્ણનના આલેખનથી એમણે નાયકના મનમાં દલી પ્રત્યે જાગેલા મોહને નાયકના બાલિશ વાણી વર્તન દ્વારા સૂચવી દીધેલો છે. વાર્તાનું મુખ્ય વસ્તુ એના આરંભે જ પ્રગટ થઈ જાય છે.
દલીની સાથે એના ઘરે એની પાછળ પાછળ નીકળેલા નાયકના હાવભાવ અને બોલવાનું એવું તો હળવું વર્ણન લેખકે કર્યું છે કે એ વર્ણનમાંથી જ નાયકની ઘેલછાભરી માનસિક સ્થિતિ આપોઆપ પ્રગટ થાય છે. હસતી હસાવતી અને છતાં નાયકને પોતાના ગૌરવભર્યા અંતરે દૂર રાખતી દલી એક ચતુર અને વ્યવહારડાઈ નારી છે. આ ચતુરાના છટકાથી અજાણ એવો નાયક જે ક્ષણે પ્રણય પુષ્પની આશા રાખીને બેઠો હતો તે ક્ષણે ચંડિકા સમી પત્નીના કોપનો વજ્રઘાત એના પર થાય એવી નાટ્યાત્મક પરિસ્થિતિ સર્જીને લેખક આ વાર્તાના અંતને ચોટદાર અને ચમત્કારિક અને અણધાર્યો બનાવે છે. અને એનું છેલ્લું વાક્ય તો અદ્ભુત છે. ચિત્રકારને અહીં ત્રણ ચિત્રો ચિતરવાના હતા, એક કાલિકા, બીજી જાદુગરણી અને ત્રીજો બેવકૂફ. જો વાર્તા નાયક દ્વારા જ કહેવાય છે એટલે એ કહે છે કે એક કાલિકા પત્ની, એક જાદુગરણી દલી અને ત્રીજો બેવકૂફ એટલે હું, મને મૂરખ બનાવ્યો. વાર્તાને વાર્તા નાયક દ્વારા કેવડાવી આખી પરિસ્થિતિનો બોજો કે ડંખ હળવો બનાવી દીધો, કારણ કે પોતે જ વાર્તાનો કથક છે ને હવે પોતે જ આ કુપિત ભાર્યાનો ચંડિકાનો સામનો કરવાનો છે. પેલી જાદુગરણી તો સરકી ગઈ છે, એટલે આ મૂરખ બીજું શું કરવાનો હતો કાન પકડવા સિવાય. સાવ નજીવા વસ્તુબીજને વિકસાવી સચોટ બનાવી ચમત્કારિક અંત દ્વારા પશ્ચિમની જે ટૂંકી વાર્તાની વિભાવના હતી એવી એક વાર્તા 1918માં મલયાનિલ આપણને આપે. ગોવાલણી આ વાર્તાનું કેન્દ્રવર્તી પાત્ર છે. છે તો માત્ર 15-17 વર્ષની મુગ્ધ યૌવના, પણ પરિપક્વ મન, સમય સૂચક અને માનવ સ્વભાવની પરીક્ષક છે. કંઠમાં કોયલ ટહુકતી હોય એવો એનો મીઠો અવાજ છે. નિર્દોષતાએ રજા લઈ બાલભાવ હવે યૌવનને માર્ગ કરી આપતો હતો. એ નહોતી કેળવાયેલી તો પણ ચતુર હતી, શહેરની નહોતી તો પણ સૌજન્યશીલ હતી, ઉચ્ચ વર્ણની નહોતી તો પણ ગોરી અને રૂપાળી હતી. વાર્તા નાયકના ઘેલછા ભર્યા વર્ણનથી એટલું તો સૂચવાય છે કે ગોવાલણીનો સૌષ્ઠવ ભર્યો દેહ અને અનુપમ દેહ લાલિત્ય ભલભલા ભદ્રવર્ગીય પુરુષોમાં મીઠો અજંપો જગાડતો હતો.
દલીનું હૈયું એકદમ નિર્દોષતાથી ભર્યું ભર્યું છે. એની વાતો પરથી સૂચવાય છે કે એનું પોતાનું દાંપત્ય જીવન મધુર અને સંતુષ્ટ છે. વાર્તા નાયકના મનમાં જાગેલ ઘેલછા મોહને ઓળખી જાય એટલી એ ચતુર છે. ખુલ્લમ ખુલ્લા ધમકાવી એને અપમાનિત કરે એવી ઉતાવળી કે અવિચારી નથી. કાયમી ધોરણે એના મનમાંથી પોતે નીકળી જાય અને એનું દાંપત્ય સચવાઈ જાય એવું ઈચ્છનારી સૌજન્યશીલ નારી છે. નાયક ભોંઠો પડે, એની ઘેલછાના, એની અનુચિતતાનું એને ભાન થાય અને એ જીવનભરનો પાઠ ભણે એવો માર્ગ આ ગોવાલણી લે છે. અને એના માટે પોતાની મીઠી વાણીના છટકામાં આ ભ્રમિત નાયકને ફસાવે છે અને એને ભ્રમની દુનિયામાં રાચતો રાખી એ એની પત્નીને ઘટના સ્થળે તેડી લાવે છે. ગોવાલણીની આ સહજ ચતુરાઈ આપણા મનમાં માન જગાડે છે. અભણ હોવા છતાં જરઠ, જડ અને શુષ્ક નથી. પોતાનું પ્રસન્ન દાંપત્ય છે તો સામેનાનું દાંપત્ય ભાંગી ન જાય એની એ કાળજી લે છે. એને અપમાનિત નથી કરતી, પણ ભોંઠો પાડે છે. આ વાર્તાનો નાયક સનંદ શિક્ષિત માનવીના ભીતરમાં પડેલી રૂપ લાલસાના ઠઠ્ઠા ચિત્ર તરીકે આપણી સામે છેલ્લે ઊભો રહે છે. વાર્તાના આરંભે એ દૂધવાળીનું રૂપ લાવણ્યનું જે વેવલાઈ ભર્યું, કવિત્વ ભર્યું વર્ણન કરે છે, એમાંથી એના સ્વભાવની ઘેલછા સૂચવાય છે. દલીના રૂપ લાવણ્ય પ્રત્યે એના મનમાં જન્મેલી આસક્તિને એ પોતે પાછો સૌંદર્ય પૂજા એવો શબ્દનો ઢોળ ચડાવે છે. દલી સામે ટીકી ટીકીને જોવામાં, એને અકારણ વાતોએ વળગાડવામાં, એની પાસે દૂધ બંધાવવા પત્નીને સ્વાભાવિક ન લાગે એવો આગ્રહ કરવામાં એની ઉત્તરોત્તર વધતી જતી લોલુપતાનું ક્રમિક અને રસમય આલેખન થયું છે. સવારના પહોરમાં દલીની પાછળ ગુપચુપ પીછો પકડવામાં તો લોલુપતાની હદ આવી જાય છે. દલીના રૂપના કામણમાં એ એવો તો અંધ બન્યો છે કે એને ગોવાળ બનવાનું, વાંસળી વગાડવાનું, જાડા કપડાં પહેરવાનું અને છાપરીમાં રહેવાનું મન થઈ આવે છે. એટલું જ નહીં, એ પોતાની આ ઈચ્છા એ માટેની તૈયારી પણ દલી સામે પ્રગટ કરે છે. આમ છતાં આ શિક્ષિત માણસ બીકણ અને ગભરું છે. દલી જ્યારે એને પીછો પકડતો પકડી પાડે છે ત્યારે ક્ષણભર એ મૂઢ બની શું જવાબ આપવો એ ભૂલી જાય છે.
દલીના છટકામાં એ આસાનીથી ફસાઈ જાય એવો મૂરખ છે. કાલા થઈ કાચળીમાં હાથ નાખનાર જેવું હાસ્યાસ્પદ લોલુપ વર્તન આ વાર્તાના નાયકનું છે. એને પ્રેમ કરવો છે, સૌંદર્યની પ્રશંસા અને પૂજા કરવી છે, પણ એમ કરવામાં જો પકડાઈ જવાય તો પ્રતિષ્ઠા ભંગ એનાથી સહન થાય એમ નથી. આથી જ રસ્તે જતા આવતાની નજરે બચવા માટે એ તાંબડી સાચવવા છાપરીની અંદર જઈને બેસે છે, બહાર નથી બેસતો. દલી પરણેલી છે, એનો પતિ રોજ આ છાપરીમાં આવે છે એ જાણે એટલે આ પ્રેમવીરના મોતિયા મરી જાય છે. માર પડવાની, બેઆબરૂ થવાની બીક પાસે એનો પ્રેમ અને સૌંદર્યની ઘેલછા વરાળ થઈને ઉડી જાય છે અને એ ત્યાંથી રવાના થવા તૈયાર થઈ જાય છે. પણ પેલી કહે છે કે આજે તો એ ઘી વેચવા ગયા છે, આવવાના નથી, તમારે બેસો, લગીરે બીશો નહીં, એવું અભય આપે એટલે પાછો એ બીકણ જીવ શાંતિથી બેસી જાય અને ફરીથી એની ઘેલછા અને વેવલાઈ ચાલુ થઈ જાય. આમ વાર્તાનો જે નાયક છે એ તક સાધુ લોલુપ છે. કથાનાયક લોલુપ હોવાની સાથે સાથે બાઘો પણ છે. બુદ્ધિ ગીરવે મૂકી દીધી હોય એવું એનું વર્તન છે, પણ આમ બી કામુક ઘેલછા પાછળ ગાંડા થયેલાનું બુદ્ધિ એની જાતે ગીરવે મુકાઈ જ જતી હોય છે. આથી જ વાર્તાના અંતમાં પત્ની પ્રવેશે, દલીના નાટકનો પડદો ખુલે ત્યાં સુધી એ દલીના કારનામાંથી અજાણ જ રહે છે. દલી પ્રત્યેની આસક્તિથી એણે એના નાટકને ઓળખવા માટેની સમજ ગુમાવી દીધેલી છે. પોતાની વિફળતાનું રહસ્ય પત્ની સમક્ષ ખુલ્લું પડી જતા કથાનાયક ભોંઠપના માર્યા જે મૂઢતા અનુભવે છે એ કદી ન ભૂલાય એવું શબ્દચિત્ર છે. અને એટલે જ એ પોતાના જ શબ્દોમાં કહે છે કે ચિત્રકારને અહીં ત્રણ ચિત્ર દોરવાના હતા: ચંડિકા, જાદુગરણી અને મૂરખ. તો પહેલી વાર્તા ભલે ન હોય પણ ચમત્કૃતિ ભર્યો અંત, સામાન્ય વિષય વસ્તુને આ કક્ષાએ લઈ જવાની આવડત, અભણ અને ભણેલ વચ્ચે સમજનો જે ભેદ, એ બધી દ્રષ્ટિએ ગોવાલણી આપણી એક મહત્વપૂર્ણ વાર્તા છે એવું તો ચોક્કસ કહેવું પડે.